જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલનો ઉત્સવ એટલે કે શ્રી ગોકુલ ચંદ્રમાજીનું પાટોત્સવ, જે પંચમ ઘરમાં જે કામવનમાં જે બિરાજે છે, એ અષાઢ વદ ચોથ, પણ ચોથનો ક્ષય હોવાથી એ ત્રીજને દિવસે મનાવાશે પાટોત્સવ. એના વિશે satsang કરશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ ગોકુલ ચંદ્રમાજીનું પ્રાગટ્ય કઈ રીતે થયું, એ પછી કોણે કોણે સેવા કરી અને વલ્લભકુળમાં પાછું આ પંચમ ઘર જે છે ગુસાઈજીના પાંચમા લાલ, તો ત્યાં કઈ રીતે પધાર્યું, તો એના વિશે આપણે વિસ્તારથી જોઈએ. તો વ્રજમાં ગોકુળની પાસે મહાવન નામનું એક નાનકડું ગામ, ત્યાં એક ક્ષત્રિય કુટુંબ રહે. તેમને એકની એક દીકરી હતી અને એનું નામ હતું ભદ્રા. દીકરીને ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરેલી. તે અગિયાર વર્ષની થઈ. માતા પિતાએ તેમના લગ્ન કરવાનો વિચાર કર્યો. દીકરીએ કહ્યું કે માં, મહેરબાની કરીને મારું લગ્ન કરશો નહીં. જે દિવસે તમે મારું લગ્ન કરશો તે જ દિવસે મારો પતિ મૃત્યુ પામશે અને તમે બંને પણ મૃત્યુ પામશો, જો મારું લગ્ન કર્યું તો. નાની દીકરીને વારંવાર આમ બોલવાથી અને સાંભળી અને માતા પિતાને ઘણું આશ્ચર્ય થયું કે આવું થોડું હોય. બંને જણે ડરના માર્યા તેમના લગ્નની વાત બંધ રાખી, કરવાનું જ બંધ કરી દીધું, વાત જ ન કરતા. આ વાતને બે વર્ષ બીજા પસાર થઈ ગયા. હવે નાત જાતમાં લોકો તેમને નિંદા કરવા લાગ્યા. નિંદાથી કંટાળીને માતા પિતાએ એક મૂર્તિઓ શોધી લીધો અને તેની સાથે ભદ્રાનું સગપણ કર્યું. લગ્ન લેવાયા. વરરાજા પરણવા માંડવે આવ્યા. લગ્નની વિધિ શરૂ થઈ અને લગ્નના ફેરા જ્યાં ફરતા હતા ત્યાં જ મૂર્તિઓ ઢળી પડ્યો અને હરિશરણ થયો. અને માતા પિતાએ આ નજર સમક્ષ જોયું અને એને પણ આઘાત લાગ્યો. ભદ્રાના માતા પિતા આઘાતની સાથે તે જ પણ દીકરીના વૈધવ્યનો એટલો મોટો આઘાત લાગ્યો કે તેઓ બંને પણ ત્યાં માતા પિતા પણ એ ઢળી પડ્યા. ગામમાં હાહાકાર થઈ ગયો. હવે ભદ્રા ઘરમાં એકલી રહેતી. કોઈ સગા સંબંધી તેની પાસે આવતા નથી, કોઈ તેને બોલાવતા નથી. સૌની બીક પેઠી છે કે જરૂર આ કોઈ ચમત્કારી બાઈ છે. બધાને બીક કરી ગઈ કે આનામાં કાંઈક છે ભાઈ, આ ચમત્કારી બાઈ છે, તેનું બોલેલું બધું સાચું જ પડે એ કે, એટલે આવરો જ આવરો બંધ કરી દીધો, બોલવાનું બંધ કરી દીધું એની સામે. તેની પાસે જવા જેવું નથી. ભદ્રા મનમાં ને મનમાં ખુશ થઈ, ચાલો લૌકિક સગા સંબંધીઓની જંજાળ ગઈ, ભલું થયું, ભાંગી જંજાળ સુખે બચ્ચું શ્રી ગોપાળ.
મહાવનમાં નારાયણદાસ બ્રહ્મચારી નામના એક સારસ્વત બ્રાહ્મણ રહેતા અને તેઓ શ્રી મહાપ્રભુજીના સેવક હતા. એકવાર મહાપ્રભુજીએ તેમને ઘેર પધાર્યા. ભદ્રાએ શ્રી મહાપ્રભુજીના દર્શન કર્યા અને તેમને શ્રી મહાપ્રભુજીના અલૌકિક પૂર્ણ પુરુષોત્તમના એનામાં દર્શન થયા. તેમણે વિચાર્યું કે બસ મને સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ થઈ, હવે હું એમને શરણે જાઉં. તેમણે શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ, મારા લૌકિક પ્રતિબંધો બધા છૂટી ગયા, મને આપની સેવક કરો. શ્રી મહાપ્રભુજીએ તેને નામ નિવેદન મંત્ર આપી સેવક કરી. કૃપાનાથ, હવે મારું કર્તવ્ય શું? આપ આજ્ઞા કરો તેમ હું કરું. ભદ્રા, દરેક જીવ પ્રભુનો અંશ છે, તેથી પ્રભુનો દાસ છે. મહાપ્રભુજી કહે, દાસનું એકમાત્ર કર્તવ્ય હોય પોતાના સ્વામીની સેવા કરવાનું. તેથી દરેક વૈષ્ણવે પોતાના અલૌકિક સ્વામી શ્રી કૃષ્ણની સેવા કરવી જોઈએ. તું પણ એ રીતે ઠાકોરજીને પધરાવીને સેવા કર. તો ભદ્રા કે કૃપાનાથ, મારો મનોરથ તો આપની સેવા કરવાનો જ છે. સદાય આપના ચરણારવિંદનો આશ્રય કરીને હું રહું અને આપના દર્શન અને સેવા કરું એવી મારી ઈચ્છા છે, મારે બીજું કંઈ જોતું નથી. શ્રી મહાપ્રભુજીએ કુમકુમ વસ્ત્રમાં લગાવી અને પોતાના બંને ચરણ કમલ ઉપર તે કુમકુમ લગાવી એક વસ્ત્ર ઉપર તેની છાપ અંકિત કરી અને તે વસ્ત્ર ત્યાં છત્રાણીને, ભદ્રા છત્રાણીને આ પધરાવી આપ્યું અને આપે આજ્ઞા કરી કે ભદ્રા, હું તારા ઉપર પ્રસન્ન છું, તારો ગુરુભાવ ઉત્તમ અને સુદૃઢ છે, તું મારા ચરણારવિંદની સેવા કરજે, તારા સર્વ મનોરથ પૂર્ણ થશે. ભદ્રા ખૂબ પ્રસન્ન થઈ ગઈ. શ્રી મહાપ્રભુજીના ચરણચિહ્ન પધરાવી તે ઘેર આવી પોતાને ત્યાં સાક્ષાત શ્રી મહાપ્રભુજી બિરાજે છે એવો દ્રઢ ભાવ રાખી સેવા કરવા લાગી. દિવસે દિવસે તેનો ભાવ વધતો ગયો. શ્રી મહાપ્રભુજી સદૈવ તેના પર પ્રસન્ન રહેતા અને નિત્ય તેમને દર્શન આપતા. ભદ્રા દરરોજ મહાવનમાં બ્રહ્મઘાટ, બ્રહ્માંડ ઘાટ જે છે એ ઉપર જળ ભરવા જતી, ત્યાં સ્નાન કરી અને જલની ગાગર ભરી લાવતી. એક દિવસ વહેલી સવારે તે બ્રહ્માંડ ઘાટ ઉપર ગઈ. અપરસમાં સ્નાન કરી ગાગર ભરવા માટે તેમણે યમુનાજી જળમાં પ્રવેશ કર્યો. કિનારા નજીકના છીછરા જળમાં તેને અનાયાસ ચાર સુંદર ભગવત સ્વરૂપના દર્શન થયા. તેમણે વિનંતી કરી, મહારાજ, તમે અહીં જળમાં કેમ બિરાજ્યા છો? ભદ્રા, અમે તારી રાહ જોઈને અહીં બિરાજ્યા છીએ, તું અમને તારે ઘેર પધરાવી જા. થોડા સમયમાં શ્રી મહાપ્રભુજી અહીં પધારશે ત્યારે તું અમને એની પાસે પાછી પધરાવી દેજે. ભદ્રા કહે છે, મહારાજ, આપ આપ આજ્ઞા કરો એટલા માત્રથી કાંઈ હું આપને ઘેર પધરાવી નહીં જાઉં, પણ આપ થોડી વાર બિરાજો, હું ઘેર જઈને શ્રી મહાપ્રભુજીને પૂછી આવું. કેમ કે જે ચરણારવિંદની છાપ અંકિત કરી હતી વસ્ત્રમાં, એને સાક્ષાત મહાપ્રભુજી દર્શન દેતા.
આપ શ્રી આજ્ઞા આપશે ને તો હું આપ સર્વ સ્વરૂપને હું પધરાવી જઈશ. ચારે ભગવત સ્વરૂપ ભદ્રાની વાત સાંભળીને એકાબીજા સ્વરૂપો સામસામે મુસ્કુરાયા, હિંસા બધાય સ્વરૂપ. ભદ્રા ગાગર ભરી ઘેર આવી મંદિર પાસે જઈ દંડવત કરીને શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી, કૃપાનાથ, શ્રી યમુનાજીના કિનારે બ્રહ્માંડ ઘાટ ઉપર ચાર ભગવત સ્વરૂપ બિરાજે છે. મને આજ્ઞા કરે છે કે અમને તારે ઘેર પધરાવી જા. આપ આજ્ઞા કરો તેમ કરું. મને તો આપના સિવાય બીજા કોઈની સેવા કરવાનું મન નથી. મારે માટે તો આપ જ સર્વસ્વ છો. ભદ્રા, મહાપ્રભુજી કે જા, જલ્દી જા, તે બધા ભગવત સ્વરૂપને પધરાવી લાવ, તેમને વસ્ત્ર ધારણ કરાવી અહીં મંદિરમાં પધરાવીને ભોગ ધર. ભદ્રાએ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા પ્રમાણે કર્યું. થોડા દિવસો પછી શ્રી મહાપ્રભુજી પાછા વ્રજમાં પધાર્યા. આપ મહાવન પધાર્યા ત્યારે આ છત્રાણી એ વિનંતી કરી, કૃપાનાથ, આપની આજ્ઞાથી જ આજ સુધી આ ચાર ભગવત સ્વરૂપ મેં સાચવ્યા. હવે એ આપના છે, તે આપને સોંપું છું. ચારેય ભગવત સ્વરૂપના દર્શન કરી, સુંદર ભગવત સ્વરૂપના દર્શન કરીને શ્રી મહાપ્રભુજી અતિ પ્રસન્ન થયા. આપની સાથે તે સમયે ઘણા વૈષ્ણવ હતા. તેમાંથી ચાર વૈષ્ણવોને તે ચાર સ્વરૂપ આપે સેવા કરવા માટે પધરાવી આપ્યા. એમાં પહેલું સ્વરૂપ હતું શ્રી નવનીત પ્રિયાજીનું, તે આગ્રાના ગજ્જન ધાવનને પધરાવી આપ્યું. બીજું સ્વરૂપ શ્રી લાડીલેશજીનું હતું, જે આગ્રાના બીજા એક વૈષ્ણવ જીયાદાસ સૂર્યને પધરાવી આપ્યું. ત્રીજું સ્વરૂપ હતું શ્રી લલિત ત્રિભંગીરાયજી, તે કડા ગામના દેવા કપૂર છત્રીને પધરાવી આપ્યું. અને ચોથું સ્વરૂપ હતું શ્રી ગોકુલચંદ્રમાજીનું, જે મહાવનના જ નારાયણદાસ બ્રહ્મચારી જે કહેવાય એને પધરાવી આપ્યું. આમ શ્રી ગોકુલચંદ્રમાજીનું પ્રાગટ્ય શ્રી યમુનાજીમાંથી થયું અને મહાવન છત્રાણી દ્વારા તે સ્વરૂપ શ્રી મહાપ્રભુજીની પાસે પધાર્યું. આપે નારાયણદાસ બ્રહ્મચારીને માથે પધરાવી આપ્યું. આપ શ્રી આજ્ઞા કરી કે વૈષ્ણવો, આ સ્વરૂપો અમારું સર્વસ્વ છે, તે મેં તમારા માથે પધરાવી આપ્યા. તમે ખૂબ પ્રેમથી સારી રીતે તેમની સેવા કરજો. જ્યારે પણ તમારાથી સેવા ન બને ને ત્યારે ત્યાં અમારે ત્યાં પાછા પધરાવી દેજો. આ આપે કૃપા કરીને ચારે વૈષ્ણવને પ્રભુની સેવાની રીત શીખવાડી દીધી. હવે એમ કરીને આ બ્રહ્મચાર નારાયણદાસ બ્રહ્મચારીને માથે શ્રી આ ગોકુલચંદ્રમાજીનું સ્વરૂપ પધાર્યું. હવે શ્રી ગોકુલ ચંદ્રમાજીનું સ્વરૂપ પધાર્યું તો શ્રી વલ્લભના કૃપાપાત્ર ત્યાગી ભગવદી હતા નારાયણદાસ બ્રહ્મચારી. તેમણે પરમ પરમ પ્રીતિથી શ્રી ગોકુલચંદ્રમાજીની સેવા કરીને તેમને રીઝવ્યા. નારાયણદાસ વ્રજમાં મહાવનમાં નિવાસ કરીને રહેતા. હવે બાલ્ય અવસ્થામાં તેમના માતા પિતા હરિશરણ થયા હતા. મોટા ભાઈ તેમને ઉછેરીને મોટા કર્યા. નારાયણદાસ જન્મથી જ ત્યાગી હતા. આ ત્યાગને કારણે મોટા ભાઈ એવા પ્રભાવિત થયા કે તેમની પૂરી કાળજી રાખે. હવે શ્રી મહાપ્રભુજી જ્યાં પધાર્યા, નારાયણદાસને દર્શન કર્યા અને આકર્ષાયા અને એને બ્રહ્મસંબંધનું દાન કર્યું અને એ સ્વરૂપ નારાયણદાસ.
ને જે આ છત્રાણી પાસેથી આપ્યું એ જ પધરાવી આપ્યું. અને સેવતા સેવતા એ સ્વરૂપ, એમાં ઘણા પ્રસંગો નારાયણદાસના પછી એના ભત્રીજીના પણ છે. અને પ્રેમથી નારાયણદાસ સાવધાનીથી સેવા કરતા અને નારાયણદાસ ગોકુલચંદ્રમાજીની સેવામાં એવા તત્પર થઈ ગયા કે ભત્રીજી, ઘરના સર્વ સભ્યો તેમને સહાયતા કરે. ઘેર ગાયો, ગાયનું દૂધ, દહીં, ઘી, માખણ તથા દૂધમાંથી ખીર વગેરે સિદ્ધ કરી પ્રભુને સમર્પે. ઉત્તમ પ્રકારનું કોરું અન્ન વિના માંગે ઘરમાં આવે તેનાથી નિર્વાહ કરે. નારાયણદાસ પ્રભુ સેવા સાથે ગાયોની પણ પ્રેમથી સેવા કરતા અને જાતે કરતા. ગાયને ઘાસ પણ ધોઈને ખવડાવતા કે ગાય રજવાળું ઘાસ ખાય ને તે પ્રભુના દૂધમાં એ રજ આવે તો પ્રભુ તો સુકુમાર છે, પ્રભુને કેટલો શ્રમ થાય, આવું એ વિચારતા, પ્રભુના સુખનો એટલો વિચાર કરતા નારાયણદાસ. અને ઘરના સભ્યો ભત્રીજી પણ એને સેવામાં સહાય હતી. અને એમાં ખીરનો પ્રસંગ પણ, લાલ કો મીઠી ખીર જો ભાવે. નારાયણદાસ ખીર બહુ સુંદર સિદ્ધ કરતા. શ્રી ગોકુલચંદ્રમાજીને નિત્ય પ્રેમથી અરોગાવતા. પ્રભુ ઘણી પ્રસન્નતા દર્શાવતા. નારાયણદાસ, તારી ખીરના સ્વાદ આગળ તો છપ્પન ભોગ પણ તુચ્છ છે. એક દિવસ પ્રભુને શૃંગાર અપાઈ રહ્યા હતા અને નારાયણદાસ ખીરનો ભોગ ધરાવી ધરવાની તૈયારી કરતા હતા. એટલામાં ખબર આવી કે શ્રી મહાપ્રભુજી ગોકુલ પધાર્યા. વધામણી સાંભળતા નારાયણદાસ પ્રેમ વિવશ થઈ ગયા અને મહાવનથી ગોકુળ આપના દર્શન કરવા જવાની આતુરતામાં ખીર ગરમ ગરમ હતી એ ધરી દીધી ઠાકોરજીને ભોગમાં, અને મનમાં એમ કે જરા ઠંડી થશે પછી પ્રભુ આરોગશે. તરત જ મહાવનથી નીકળ્યા. ગોકુલ આવી આપશ્રીને દંડવત કર્યા. આપશ્રીએ પૂછ્યું કે નારાયણદાસ, શ્રી ગોકુલચંદ્રમાજી સેવાનો સમય શું છે? આપશ્રીએ આપશ્રી જ્યારે ગોકુળ પધારતા ત્યારે મહાવન જઈને શ્રી ગોકુલચંદ્રમાજીના શૃંગાર અને જાય તો બસ અવશ્ય કરતા, પછી જ ગોકુળ પધારીને ભોજન કરતા. તો નારાયણદાસે કહ્યું, મહારાજ, શૃંગાર ભોગ ધરીને આવ્યો છું. આપ શ્રી અપ્રસમાં જ મહાવન પધાર્યા. ભોગ સરાવતા મંદિરમાં પધાર્યા અને જુએ ને તો શ્રી ઠાકોરજીનો શ્રીહસ્ત ખીરથી ભરેલો છે અને આસપાસ બધે ખીરનો છંટકાવ થયેલો છે. શ્રી ઠાકોરજીએ ખીર ભર્યો હસ્ત ખેંચીને બિરાજી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી પૂછે જોયું તો કે બાબા, આજે આમ કેમ? શ્રી ઠાકોરજી કહે, શું કરું, નારાયણદાસ આજે ગરમ ગરમ ખીર ધરીને ગયા. ખીર મને બહુ ભાવે એટલે આરોગવા માટે મેં તરત જ એમાં હાથ નાખ્યો અને હાથ દાજ્યો અને એટલે મેં હાથને ખખેરો, છંટકોરાઈ ગયો. એટલે છંટકોરાઈ ગયો એટલે ખીરના છાંટા બધે ઉડ્યા. હું ક્યારનો હાથ પકડીને બેસી રહ્યો છું. શ્રી મહાપ્રભુજીએ જોયું ને તો શ્રી ઠાકોરજીના શ્રીહસ્ત હોઠ બધું લાલ લાલ થઈ ગયો.
આપ શ્રીએ પવન નાખીને ખીરને સોહાતી કરી, ઠંડી કરી, આંગળી બોળાય એવી, અને આરોગવાની આરોગવાની પાછી વિનંતી કરી. બહાર પધાર્યા અને નાનદાસ ઉપર શ્રી મહાપ્રભુજી ખીજાયા, આજે તમે પ્રભુને ગરમ ખીર કેમ સમર્પી? પ્રભુને કેટલો શ્રમ થયો? નારાયણદાસે વિનંતી કરી, મહારાજ, આપના દર્શનની આતુરતામાં આવું થઈ ગયું, ભૂલ થઈ ગઈ કૃપાનાથ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે સેવામાં ખોટી ઉતાવળ કદાપી નહીં કરવી. પ્રભુ સુકુમાર છે, એમના સુખનો વિચાર કરવો. અલૌકિક હેતુ માટે તે આ ઉતાવળ કરી તોય અનિચિત થયો. બાકી તારો હેતુ અલૌકિક જ હતો કે ગુરુ પધાર્યા, તારો ભાવ ઉત્તમ હતો, પણ તો અહીંયા તારું ન હચવાણું. તો જે વૈષ્ણવો લૌકિક કાર્ય માટે જેવા જેમ તેમ કરી દે છે તો એની વાત જ શી કરવી? મહારાજ, હવે કદી ઉતાવળ નહીં કરું. વળી આપ શ્રી આજ્ઞા કરી, શ્રી પ્રભુને ખીર અતિ પ્રિય છે અને ખીર અને શૃંગાર ભોગ બંને શ્રી સ્વામીની જેના ભાવના છે, એટલે પ્રભુ પ્રેમવશ બનીને તરત જ આરોગ્ય છે. તેથી ખીર અને દૂધ પણ સોહાતા કરીને જ પ્રભુને ધરવા, ઉના ઉના ગરમ ગરમ ધરવા નહીં, પણ જે કે આપણે નાના બાળકને જેમ પીવા લાયક થાય અને કેમ એટલું સોહાતું હેતુ હેતુ હોય એ રીતે ધરવું. પછી પોતે ભોગ સરાવવા મંદિર પધાર્યા. શ્રી ગોકુલચંદ્રમાજીએ આજ્ઞા કરી, નારાયણદાસ, ખીર બહુ સુંદર સિદ્ધ કરી છે, આપ આરોગો. શ્રી મહાપ્રભુજી જરા પણ જ્ઞાતિ મર્યાદાનો વિચાર કરવા લાગ્યા. તો શ્રી ઠાકોરજી કહે કે મારી આજ્ઞાથી આરોગો, ખીરની સામગ્રી અનસખડીમાં ગણવી એટલે કોઈ બાદ રહેશે નહીં. ત્યારથી ખીરની સામગ્રી અનસખડીમાં ગણવા ગણાવા લાગી. પછી તો શ્રી ઠાકોરજીને પોતે ખીરનો કટોરો લઈ શ્રી મહાપ્રભુજીને ખીર અરોગાવી નારાયણદાસને આવા દર્શન થયા. નારાયણદાસે એ ખીરનો મહાપ્રસાદ ગામના સૌ વૈષ્ણવને લેવરાવ્યો. એમાં અપૂર્વ અલૌકિક સ્વાદ હતો. સૌ વૈષ્ણવે લીધી છતાં ખીર તો હતી એટલી ને એટલી જ એમાં રહી, એમાં ખૂટી નહીં. સૌએ આવા દર્શન થયા અને પ્રભુએ સાક્ષાત અધરામૃત, એ પ્રભુનું સાક્ષાત અધરામૃત હતું. ખીર પ્રભુને એવી પ્રિય છે, પ્રત્યેક ઋતુમાં નિત્ય પ્રભુને ખીર ધરી શકાય છે. હવે પ્રભુના સુખનો વિચાર આવો નારાયણદાસ પછી કરવા માંડ્યા. તો હવે એક દિવસ હવે આ સ્વરૂપ કેમ પાછું વલ્લભ કુળમાં પધાર્યું? તો નારાયણદાસ શ્રી ગોકુલચંદ્રમાજીની ખૂબ પ્રેમથી સેવા કરતા અને પ્રભુ એમની સેવાને પ્રસન્નતાથી અંગીકાર કરતા. નારાયણદાસને આ રીતે સેવા કરતા કરતા વર્ષો વીત્યા. એક દિવસ નારાયણદાસ શ્રી ગોકુલચંદ્રમાજીને અદ્ભુત શૃંગાર ધર્યો ધરાવ્યો. ત્યારે આપશ્રીએ આનંદ ઘન સ્વરૂપે એમને દર્શન આપ્યા. વદન ચંદ્રમાંથી જાણે હાસ્ય છટા રેલાઈ રહી હતી. ઘનશ્યામ પ્રભુના શ્રીમુખ ઉપરથી જાણે વરસના રસના મેઘ વરસી રહ્યા હોય ને, રસના મેઘ, આવા અપૂર્વ અલૌકિક દર્શન થતાં જ તેઓ તલ્લીન થઈ ગયા. હૃદયમાં આનંદ પ્રગટ થયો અને શ્રી ઠાકોરજીને વિનંતી કરી પૂછ્યું, કૃપા નિધાન, આ ઘટા હવે ક્યાં વરસ છે? ત્યારે શ્રી ઠાકોરજીએ પ્રસન્ન થઈને કહ્યું કે આ ઘટા શ્રી મહાપ્રભુજીનું સર્વસ્વ છે, ત્યાં એટલે કે શ્રી ગુસાઈજીના ઘેર શ્રી રઘુનાથજી ઉપર વરસ છે.
આ સાંભળી નારાયણદાસ ઘણા ખુશ થયા. ખુશ થવાનું કારણ એ છે કે નારાયણદાસ લીલામાં શ્રી રાધા સહચરીજીની સખી છે અને શ્રી રઘુનાથજીનું પ્રાગટ્ય શ્રી રાધા સહચરીજી છે. રાધા સહચરીજી લીલામાં નંદરાયજીને ઘેર પ્રભુની સેવામાં જે સોળ હજાર કુમારકારો કુમારિકાઓ છે તેમાંના મુખ્ય સ્વામીનીજી છે. તેમને ઋષિકુમાર રૂપે દંડકારણ્યમાં શ્રી રામચંદ્રજીનું વરદાન હતું કે તેઓ વ્રજમાં શ્રી કૃષ્ણ રૂપે તેમના મનોરથ પૂર્ણ કરશે. તેથી શ્રી ગુસાઈજી પાંચમા લાલજીનું નામ શ્રી રઘુનાથજી રાખ્યું, જે બહુ રમાવે બધાને મનને હરે તે રામ. શ્રી રઘુનાથજી પરમ સુંદર સ્વરૂપ. તેથી રઘુનાથજી ઉપર આ ઘટાની વૃષ્ટિ થવાનું સાંભળીને નારાયણદાસજી ખૂબ પ્રસન્ન થયા. તેમને થયું કે મારા સ્વામીનો સંબંધ સદા રહેશે. આ પ્રસંગ ઉપરથી નારાયણદાસ સમજ્યા કે છેવટે શ્રી ઠાકોરજીની ઈચ્છા શ્રી વલ્લભની ઘેર પાછા પધારવાની છે અને એ વાત જ ઉત્તમ છે. શ્રી વલ્લભકુળ જેવી સેવા બીજું કોણ કરી શકવાનું હતું? હવે આ રીતે નારાયણદાસનો દેહ પછી અશક્ત થાય છે અને શ્રી ગોકુલચંદ્રમાજી તેમને બોલાવીને આજ્ઞા કરે કે નારાયણદાસ, તે મારી બહુ સેવા કરી, તું કંઈક માગ. તો નારાયણદાસ કે પ્રભુ, એટલું જ માગું કે મારાથી આપની સેવા ન ન થાય અને આપ જ્યારે મારે ઘેરથી પધારો અને ત્યારે શ્રી વલ્લભકુળને ત્યાં પધારજો, ત્યાં સેવા કરાવજો, કારણ કે અન્યત્ર આપને ક્યાંય સુખ નહીં થાય. નારાયણદાસે આવી શ્રી ગોકુલચંદ્રમાજીને વિનંતી કરી. આ સાંભળીને શ્રી ગોકુલચંદ્રમાજી વિવશ બની ગયા. અરે, આને કંઈ માગવાનું કહ્યું ત્યારે પોતાનું લોક અને પરલોકનું સુખ માગવાને બદલે મારું સુખ માગે છે. મારા આવા ભક્તોના ઋણમાંથી હું ક્યારેય મુક્ત થઈશ, ક્યારે મુક્ત થઈશ? ઠાકોરજી શ્રી ગોકુલચંદ્રમાજી આમ બોલી ગયા. અને વળી એને શું આપું? પુષ્ટિ માર્ગનું પરમ ફળ તો એણે પ્રાપ્ત થઈ ચૂક્યું છે. મારા સિવાય એને બીજી કોઈ વસ્તુ ખપતી નથી. નારાયણદાસે અહીં પુષ્ટિ માર્ગની રીત બતાવી કે શ્રી ઠાકોરજીને પ્રસન્ન થઈને માગવાનું કહ્યું ત્યારે પોતાનું સુખ ન માગ્યું, પરંતુ પ્રભુનું સુખ વિચાર્યું. નારાયણદાસને શ્રી ઠાકોરજીના આવા વચનો સાંભળી ઘણો હર્ષ થયો. અંગો અંગમાં ઉત્સાહ પ્રગટ્યો અને થાકેલું શરીર પુનઃ નવું પલ્લિત થયું. અને આ પછી સ્વરૂપ પાછું શ્રી રઘુનાથજી માથે પધાર્યું. તો આ રીતે પાછું વલ્લભકુળમાં શ્રી ગુસાઈજીના એવા પંચમલાલ શ્રી રઘુનાથજી માથે અને અત્યારે હાલ કામવનમાં તે બિરાજે છે. કેમ કે કામવનની અંદર રઘુનાથજીના જે વંશજો દ્વારા એ સેવાયેલું છે. શ્રી ગોકુલચંદ્રમાજી હાલ કામવનમાં બિરાજે. કામવન વ્રજમાં આવેલું બાર વનમાંનું પાંચમું વન છે. એમ કહેવાય છે કે પાંડવોએ તેમના વનવાસનો અહીં સમય વિતાવ્યો હતો. મહાભારતમાં તેમનું નામ કામ્યવન કહેવાયું છે. સારસ્વત કલ્પમાં પણ આ એક વૃંદાવન છે. ભગવાન કૃષ્ણ પાંચ વર્ષના થયા ત્યાં સુધી તેમણે આ વનમાં લીલાઓ કરી. પૃથ્વી ઉપરના બધા તીર્થો અહીં આવીને વસ્યા. અહીં સૌની સકલ કામના પૂર્ણ થાય છે, તેથી તેમનું નામ કામવન પડ્યું. કામવનને બધા તીર્થોનો રાજા કહેવાય છે. એટલે આ રીતે હાલ એ કામવનમાં એ સ્વરૂપ બિરાજે છે.
અને બીજું ત્યાં એક સ્વરૂપ શ્રી મહાપ્રભુજીના પૂર્વજો શ્રી યજ્ઞનારાયણ ભટ્ટને યજ્ઞકુંડમાંથી જે સ્વરૂપ પ્રાપ્ત થયું હતું મદન મોહનજી, એ પણ ત્યાં એ સાથે સ્વરૂપ બિરાજે છે. તો હવે આ સ્વરૂપ શ્રી ગોકુલચંદ્રમાજીનું ભાવ ભાવના જોઈએ આપણે તો નિરોધ લીલાના તામસ ફલ પ્રકરણના ચોથા અધ્યાયના મહારાસ લીલા સ્વરૂપમાં પ્રગટ છે. બીજી લીલા ગુપ્ત છે. સાક્ષાત મન મન મત આ સ્વરૂપ છે. સ્વયમાન મુખાંબુજ પ્રભુએ પ્રગટ થઈને વ્રજ ભક્તોને મહારાસ લીલાનું સુખ દીધું છે. વ્રજ ભક્તોના <clears throat> હૃદય દૂષણ મદ માનને સ્વમુખ ભૂષણ બનાવ્યા છે. સ્વરૂપ માત્રથી કામદેવને આપે મારી નાખ મથી નાખ્યો છે, જીત્યો છે. શાલી કુલમ કમલ કુલમ જીતમ નિજાકાર માત્રોતી માત્રો તથો ગજતી. એ રીતે આ સ્વરૂપનું વર્ણન છે કે પદ કટી ગ્રીવા ત્રણેય અંગોની લલિત ભંગીમાં છે. તેમાં ડાબો ચરણ સ્થિર છે, તેનું પુષ્ટિનું સ્થાપન છે. જમણો ચરણ તેના આધારે ઊંચો ત્રાસો છે, તે મર્યાદાનું ઉલ્લંઘન છે. કાંઈક અંગુલી ભૂમિને સ્પર્શે છે, તે તો પુષ્ટિ માર્ગથી જ વેદ મર્યાદાની કાંઈક જગતમાં સ્થિતિ છે. આ નમતું લલિત ત્રિભંગ સ્વરૂપ તો રસપાત્રોને રસદાન સૂચવે છે. ભરેલું પાત્ર નમે તો સુખથી રસપાન સંભવે છે. એમ બ્રહ્મનાદ બ્રહ્માનંદ અને વિષયાનંદને અણુ જેટલો તુચ્છ તો લીલારસ નિપુ નિરૂપક વેણુ કરે છે. તેમાં છ રંધ્ર, છ ધર્મ અને ધર્મી. આ સ્વરૂપનો જમણો શ્રીહસ્ત અભય કરે છે. શ્રી ગોપી પરિષદમાં ભજન પ્રશ્નનો ઉત્તર દે છે કે ભક્તોના ભજનની સ્તુતિ કરે છે. તર્જની આંગળી અંગુષ્ઠાને સ્પર્શે છે. મધ્યમાં અનામિકા કનિષ્ઠિકા ઊંચી છે. આ નૃત્ય મુદ્રા છે. જ્યાં હસ્ત ત્યાં દ્રષ્ટિ, જ્યાં દ્રષ્ટિ ત્યાં મન, જ્યાં મન ત્યાં ભાવ, જ્યાં ભાવ ત્યાં રસ. રાસોત્સવની આ સંવૃત્તિ છે. વેણુ સ્થિત બંને સ્ત્રીહસ્ત મધ્યમાં છે. દ્રષ્ટિ દક્ષિણ પરાવૃત છે. ભૂમિ પર કૃપા દ્રષ્ટિ છે. અહીં દક્ષિણ પાર્શ્વે વેણુનાથ છે. સ્ત્રી પુરુષ સૌને ભાવોદ્રેક કરાવે છે. ઊંચે વેણુ દેવાંગના માટે, નીચો અધોલોક સામાન્ય સામાન્ય માટે સામાન્યજનો માટે, ડાબી તરફ સ્ત્રીઓ માટે વેણુ સીધો વેણુનાદ જડ ચેતનના સૌને માટે ભગવાન કરે છે. આવું સ્વરૂપ છે શ્રી ગોકુલચંદ્રમાજીનું. કેમ કે ગોકુલચંદ્રમાજીનું સ્વરૂપ એ રાસલીલાનું સ્વરૂપ શૃંગાર સહિતના એ દર્શન છે. તો આ રીતે એ સ્વરૂપનું વર્ણન છે. અને અષાઢ જે વદ ચોથના દિવસે એનો પાટોત્સવ મનાવાય છે, પણ ચોથનો ક્ષય હોવાથી એ આવતીકાલે ત્રીજના દિવસે મનાવાશે. તો જઈએ પણ આપણે વ્રજમાં જઈએ તો એ કામવનમાં આ સ્વરૂપના જરૂર દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. શ્રી વલ્લભાધીશ કી જય.